कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
રાધે રાધે ને ગુડ મોર્નિંગ ને આજે ફરી સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ તો તમને આમ મજા જ આવ્યા કરવાનો છે, એવો બનવાનો છે. જો આજે તારીખ થઈ છે
આ નહીં નહીં હોય.
આઠ નહીં, હા ફાડો કેટલા ફાડવાના બાકી છે? આઠ, નવ, એક પાંચ, તેર થઈ ને,
હમ
પાંચ દિવસના ગગડિયા ભેગા થઈ ગયા છે.
આજ બા આવી જાય છે,
હા, એ બા વગર ખોટું આમ તો. તો તેર તારીખ થઈ છે અને વાગ્યા છે સવારના દસ. અને હમણાં અઠવાડિયાથી કે દિવસનું આમ ઘર ખાલી ખાલી લાગતું હતું ને, ત્યાંથી પાછું ફૂલે ફૂલ ભરાઈ જવાનું છે.
ભરસક થઈ જા, આજ આખું ભરાઈ જા.
હા, એટલે હમણાં નકરું એકલું એકલું લાગતું હતું, પણ આજથી પાછું આપણું ઘર થઈ જાય ભરાય કમ્પ્લીટ. અને શું છે હાલની તૈયારી?
તૈયારી તો ડેકોરેશન કરવું છે
હમ
અને
ઓલું હવા લઈ આવી, ખાંડલી આવી હતી.
પહેલા લઈ આવી હતી,
હમ હમ
થોડું ડેકોરેશન કરી નાખી બાને તૈયારી.
તો હાંજની ડેકોરેશનની તૈયારી કરી છે.
હા
અસ્મિતા બી લગભગ બાર હવા બારે બેંગ્લોર ઉતરશે, એટલે લગભગ એ પોણા પાંચની ફ્લાઇટ છે, એટલે ચારેક વાગે લેવા જવાનું થાય.
હા હા અહીંયા એને હોલ્ડ નહોતો ઓલા પણ.
હમ અહીં સુરતની ફ્લાઇટ છે, બેંગ્લોર છે ને, બેંગ્લોર ત્રણ કલાકનો વોલ્ટ છે, ત્યાં હવા બારે ઉતરશે ને પાછી બે અઢી વાગ્યાની લગભગ ફ્લાઇટ છે. અને કોઈ જવાનો છે?
હા, કુંજ આવવાનું છે.
હમ વહેલો વહી આવશે.
હા, એ કહેતો તો હું પાંચ વાગે આવે. મેં પાંચ વાગે ને થોડોક વહેલો આવજે. કે હા, વહેલો આવશે.
આમ તો કોણ હું તો ગળનું ગાડું આવે છે, એટલે કોઈ
ગળું ગાડું આવે છે. બડી મમ્મી નથી રોકાવાની મારા બર્થડે માં એ કે, પણ મેં નકર છ તારીખની કરાવત, ઓલી હોળી ધૂળેટી આવી જાય તારો મજા આવત.
હા એ ખબર નહોતી, નકર તો વળી તારીખ ઓલી. હમ હમ પણ તો એમાં થાય કેવું કે આમ દિવસો વધે પાછા ઓલા ત્યાં એકલા હોય.
પાંચ દિવસ જ, અઠાવીસો મહિનો.
આમ તો અઠ્યાવીસ જ મહિનો આવે કેમ?
હા, પાંચ દિવસ જ, ભલે પાંચ ની ટિકિટ લઈ લે,
હા તો ન થાય. હમ હમ કંઈ નહીં, પણ તોય આપણે ત્યાં તો આમ બધા હોય એટલે વાંધો ન આવે.
વાંધો ના આવે.
ગિરીશની હોય અને ગ્રુપ સર્કલ બધું સારું કહેતા હતા.
હા
કાલે મેં ફોન કર્યો ને, સોમવાર સુધીની કે જમવાનું બુકિંગ થઈ ગયું છે, એટલે કે સોમવાર સુધીની કંઈ ઉપાધિ નથી.
હા નથી.
કીધું તો
કહાને મેં કીધું કેમ આવવાનું મન થાય છે? એ કે બે વીક જ છે ને. એ કે મમ્મી બે વીક જ નથી ને. એ કે એ કે હવે કઈ ઓપ્શન નથી.
હમ હમ
એ કે
કંઈ નહીં, હાલો આપણું પાણી તૈયાર થઈ ગયું છે જ્યુસ પીવાનું.
જ્યુસ તૈયાર થઈ ગયું છે તમારું.
જો આપણું ડાયટિંગ તો હજી ચાલુ જ છે. આ લગ્ન સિઝનમાં આમ તો બહુ ધ્યાન રાખ્યું છે, બને ત્યાં સુધી ખાવાનું નહીં. એટલે બપોરે સવારમાં આમ તો પીધું હોય, અત્યારે પાછો જ્યુસ પીને અને જાય ઓફિસે. લગભગ બાપુજી નહીં અત્યારે આગળ મેં જોયું ને ઉમરાળા પગ્યા હતા, લગભગ ત્રણ વાગતા તો એ હોત આવી જાય.
હમ હમ સરસ લ્યો.
આમ તો ગાડી જોહે ને પછી લેવા જવાની.
આ ગાડી લઈ જા.
હા, ગાડી ગઈ છે ગામડે, બાપુજી ને બા ગયા છે ગામડે ડ્રાઈવર લઈ, લગ્ન હતા એટલે એ લોકો યાદ નીકળી ગયા છે. એટલે એ ત્રણ વાગે લગભગ એ પહોંચી જાય, એટલે એ આવી જાય એટલે ચાર વાગે આપણે જઈએ પાછા એરપોર્ટ.
એરપોર્ટ હા લેવા.
એટલે હવે બોર પછીનું તમને આપણે જ્યુસ પી લઈ પહેલાં અત્યારે, અને બોર પછીનું તમને ડેકોરેશન ને બધું જો આવું એવું લાગે ને તો બે એક વાગે આવે એટલે ડેકોરેશન આગળનો કાર્યક્રમ તમને બતાવી.
બતાવી.
અને આજનો વ્લોગ આખો જોતા રહીજો, કમ્પ્લીટ મજા આવશે. બપોર થયા અને ઘરે પહોંચી ગયા. જોઈએ હવે ઘરે અંદર શું આયોજન હાલે છે.
પછી કે અમારા
આવો આવો, લે જાગો બેન એવા લાગે છે હેલ્પ કરાવવા માટે.
તમારે સરપ્રાઈઝ હોય તો મારે જાણવી પડે ને.
એ જાણવા ઠેઠ ઉપર ચડી ગઈ.
હમ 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 હા, રોકાઈએ જ તું સરપ્રાઈઝ અમારી જોઈને પછી જાય,
અરે જમીન પછી જવાની શું?
જમીન જાય હાલ ને.
આ તો અગિયારે છે, ફરાળ કરાવી દેવો અસ્મિતા બે.
હા, તો દોઢ વાગ્યો છે. બાપુજીની અહીંયા પહોંચ્યા હતા ભરૂચ, તો લગભગ આગળ કલાકમાં અઢી વાગતા તો આવી જાહે. આવ્યો ફોન?
ખાલી બસ રસોઈ રીંગણા શાક ભરીને કરજે.
હમ હા, એ કહેતા હતા ઘરે આવીને કે જમશું.
ઈ ફોન આવ્યો.
મેં સારું, એમ થાય રસ્તામાં ખોટી થાય પછી કલાક જમવામાં એ ખોટી ઓલું થાય.
કલાક વહી જાય.
એ તમારે રંગોળી બધું કરવાનું બાકી છે એમ ને?
હવ થઈ પછી પાછી રીંગણા લેવા ગઈ એટલે મોડું થયું. ચાકુ બેને ગઈ એટલે હાલો પડી.
રસોઈ બસોઈ બની ગઈ?
રીંગણા શાક બની ગયું, રોટલા ને એવું રોટલી ને એવું બાકી રહ્યું.
હમ હમ
પછી રીંગણા શાક કર્યું, લાપસી કરી.
હમ રોટલી પછી આવે પછી.
હા, રોટલા ને રોટલી ને આવે પછી કે કરજો.
અને જો હવે આજથી અમારે છે ને આ ફ્રૂટની ડીશ ખાલી નહીં થાય.
અરે હા, ફ્રૂટ અસ્મિતા આવે એટલે ફ્રૂટ તો.
અસ્મિતા બી આવે છે એટલે એને ફ્રૂટ, હા એને ફ્રૂટ ભાવે એટલે ફ્રૂટ બોર ને આમ તો ઘરની બોવડીના બોર થઈ રહ્યા, નકર તો એ હાલત, પણ બહારથી જે મળે છે તે લઈ આવી. આવ્યો તેને ફોન અસ્મિતાબેનનો કંઈ ઉતરી ગયા કે એવું કંઈ ફોન આવ્યો તો બેંગ્લોર
હે હા, ફોન ના ના એનો ફોન નથી આવ્યો.
આવ્યો તો? હા હા, કાંઈ નહીં, આગળ કરીએ ફોન, કેમ છું અને ફ્લાઇટ લેટ કે વહેલી મોડી છે કે ને બધું જાણી લઈ.
હું ભાઈ આ કરી દઉં. હા યા
અને હાલો તમે રંગોળી બધું કમ્પ્લીટ કરો ને એટલે પછી આપણે થોડોક લઈ જઈએ વીડિયો.
એટલે થોડી થાય પટ્ટી.
લાવો કાપ દો.
હા હા,
રંગોળી ચાલુ કરી છે. કેટલું કરવાનું છે?
બહુ જો આટલું કરવાનું છે ને, એક ત્રાસ પૂરતું કરવાનું છે ફૂલ ને એવું, અને એક welcome લખવાનું છે
હમ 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 ઓકે.
લંડન વાળા માટે. તો છે
હવે જો હવે થઈ ગઈ રંગોળી તૈયાર. અહીંયા મસ્ત રંગોળી, બે બાજુ આ લીલા તોરણ છે, સરસ.
હા,
અને અહીંયા મારે જાગુબેન લખે છે welcome.
welcome
મસ્ત થઈ ગયું. હાલો, કાંઈ ન ઘટે તો એ ફૂલ વચ્ચે.
કરશું ને આવી રીતના, અહીંથી ઉપરથી નીચે સ્વાગત કરશું ને એવી રીતના.
એ લાય બીજી વાર કઈક કરાવું એને.
તો આજની રંગોળીમાં છે ને ખરેખર પચાસ ટકા મહેનત મેં કરી છે, ભલે થોડાક પાંદડા જ કાપ્યા હતા.
પણ શું કરવા કરવી પડી એ તો ખબર પડી ગઈ તમને?
હા, ઓલા લોકો ભોગવાઈ ગયા છે અને અહીંયા રંગોળીનું કામકાજ બાકી હતું ને એટલે.
શું કરવા? આ ચોખવટ કરજો કે સારા ત્રણ વાગે બનાવવાની હતી ને એમાં તાત્કાલિક ઓલા આવી જાય છે ને,
હા, એ લોકો જમવા ખોટી ન છે એટલે વહેલા પગી જાય છે, એટલે વહેલી ફટાફટ કરવાની થઈ, નકર તો નિરાંતે કરવાની હતી.
વેલા પોગી જાય છે, એટલે એટલે મહેનત કરાવી કયો તો
હમ કાંઈ નહીં, હાલો જો આપણે ફોન આવ્યો તો પીપોદરા પગ્યા છે, એટલે પંદર વીસ મિનિટમાં આવી જાય. હાલો તો અમારે કુંજભાઈ આવી ગયા, થોડુંક કામ હળવું થઈ જાય ને કેમ, નકર પછી અમારે વીડિયો વિડીયોવાળા ઘટે, ઉતારવાવાળા.
પૂંજાઈ જાય. જાગુબેન આડી યાદ
બે હાથમાં આમ રાખીને ઉતરવાનું.
હા, એમ તો કીધું તું નીચે જાગો ને કે તું ઉતારવા લાગજે.
જાગુબેન પણ યાદ કરતા હતા ને, પૂંજ હોય તો કે
હા, રંગોળી પૂરવામાં આમ તો જરૂર પડે એવું હતું.
હું ત્રણ વાગે આવતો હતો, પછી મને કંટાળો આવતો હતો, હું બે વાગે આવ્યો.
ઓકે,
સારું છે વેલો.
કંકો મળ્યો છે ઘોળાવા. હાલો, લગભગ તો અહીં પોગવા આવ્યો, નીચે જઈ.
હા,
હાલો, તો તમને જે બીજી સરપ્રાઈઝ જે કહેતા હતા ને એ ગાડીમાં છે.
ઉઘાડ ઉઘાડ બા કે જય શ્રી કૃષ્ણ બા.
હા,
એવું છે એ ભલે પડ્યું, તમે આવો.
તો છે અમારે કાશીબાને દેહમાંથી તેડી આવ્યા છે. બાને એમ જોવાય ને ક્યાં ના બે બેન થાકી ગયા, ખોલો તો એ જમવા ખોટી નથી એટલે આવી જાય ટાઈમે ફટાફટ. એવું શું છે?
હા,
ખુરશી લઈ આવો ઘરે કાંઈ.
આ રે ખુશી
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ મારા દીકરાને દેવાની છે થેલી.
જય શ્રી કૃષ્ણ.
તને તો ખાલી ખોડિયારમાં આશીર્વાદ.
આ ખુશી છે, બેસી જાઓ.
ધીમે ધીમે.
ધીમે ધીમે ધીમે.
બા ઉતાવળા હાલે,
બાપુ ચાલે.
બાને એમ હોય ને ફટાફટ તો
બા ઉતાવળા હાલે. આ બેસી જાઓ. હા, બેસી જાઓ.
ઘરે બેસી જાવ. જય શ્રી કૃષ્ણ બા, કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હારું છે ને?
હાલો જો હવે સામાન વામાન બધું ઉતાર લઈ.
હા.
અમારું ઘર ગોતતા હતા.
ઘર ગોતતા હતા બે દી થા.
ભલે પડી રાખો, મૂક દે હવે વાડીમાં ફોન મૂક દે ને, ફોન મૂક દે.
લાઈટ ઠેલી.
હાલો ઉપર.
નીચે રહેવું છે કે ઉપર?
ઉપર લઈ જાય ને, ઉપર હોઈ જાય ને.
હું કહું ના.
હોઈ જાય ઘડીક. હાલો.
હાલો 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 ઉપર.
હા, હો બે ક્યાં રોકાઈ ગયા? બા ઉંમરે છે ને, કોઈ હાથ ન પકડવા દે. બે દવાઈ ઘડીક બસ. હા, ઓ બે વાહે રહી ગયા ને બા પેલા ચડી ગયા.
ક્યાં આવ્યા બા? માર ઘેરે. તો અમે સાસવી ને બા.
તમારા સ્વાગતમાં રંગોળીને એવું કરી દીધું છે.
Thank you.
આ બે ખુરશી.
એ ભગવાન.
બા આ બે જાવ ખુરશી. પોરો ખાઈ બા.
ઓલી માથે ઓલે માથે.
બસ માથે ઓઢાડી દેવી. બસ હાલ.
લે હવે.
આટલી ઉતાર બાઈ.
એ ભગવાન, સારવાર કરે તને સામું જોજો. હાથે દેખી નથી કોઈ દી.
બા સારવાર તો કરવાની જ હોય ને.
ઉભી રહે. ગળામણ છે.
હાલો હવે બા
લાંબા થવા ગયા.
તો બાના પગલાં લેવા નતા, પણ એ પ્રોગ્રામ આવે છે ને, આપણે અસ્મિતા બી આવી જાય ને પછી હારે કરીએ, આવી જાય તઈ તઈ આરામ કરી લે, પોરો ખાઈ લે, થાક્યા પાક્યા હોય તા.
પછી કરી.
લાવો.
અહીંયા ભલે ને એટલે હમણાં જોહે બીજી વાર હજી.
ના ના.
એમ વહેલા પગી ગયા. એમ ગાડી એક ધારી હાલે ને કેમ? ગાડી એક ધારી હાલે એટલે વહેલા પગી ગયા કહું.
ઓલે એ ઓલે સાત કલાક પાંચ વાગે નીકળ્યા ને એ બાર વાગે પૂગી ગયા.
હા હા.
અને અમે સાત વાગે નીકળ્યા તે બે વાગે પૂગ્યા. સાત કલાકે બે સાત આઠ કલાકે પૂગ્યા. હરેશ કાકાની આવ્યા પાંચ વાગે નીકળી ગયા હતા.
હમ હમ.
સાડા પાંચે નીકળ્યા હતા, એ બાર વાગે પૂગ્યા. પણ એને શું છે, મોટી ગાડી અને ઓલું ન કરે ને અ, વધારે ને.
ફોલ્ટ ન કરે. હા.
ઢસા સુધી જાવ,
જો મારા બા ને છે ને બે વર્ષ એટલે ક્યારે આવ્યા હતા? બે વર્ષ થઈ ગયા?
નહીં, દોઢ વર્ષ થયું.
ના ના, બે વર્ષ.
હવે ક્યાં
અમે લંડનના વિઝા મૂક્યા ને
હવે નહીં જાય.
હવે આઈને હાથ નહોતા પાડતા, એટલે આ વખતે પરાણે તૈયાર કર્યા. આમ તો દિવાળી વાતના તૈયાર કર્યા હતા. પછી કીધું હમણાં લગ્નમાં જવાનું છે ને તૈયાર હોય તેડતા આવી. કાંઈ નહીં, હવે આને રોકાવાનું, આને રોકાવું છે ને,
આઈને રોકાય તો જાજો કઈ જાય.
કાંઈ વાંધો નહીં.
હા, ભગવાન જો રજૂ હોય તો હું તો કહું મને અત્યારે ભલે મારા બધા રાજ્ય ખોલી
એ તો આપણે કોણની જાનમાં જવાનું છે, કોણની જાનમાં જવાનું છે, કોણની જાનમાં,
પણ
મારી જાનમાં આવવાનું છે તમારે હજી.
રાજી હોય
જાનમાં જાનમાં
જાનમાં જાનમાં
કે
એ ગોચો તો
સુરત સુરત કે નહીં?
હજી ગોતવાનું છે.
તમે ગામમાં જાઓ એટલે હું ઘર છે પગે લાગે. હજી ક્યાંય બહુ મળ્યું નહીં, પણ ભગવાન
હમ
અને બહાર જાઉં છું તો ભલે ગાય માતા ખાવામાં બે ગાવ હોય.
ઘરે નીકળ્યા પછી હાલો પેલા રોટલા બોટલા કરી નાખો એટલે ખાવ ખાઈ લે અને પછી પછી આપણે તૈયારી કરીએ અસ્મિતાબેન લેવા જવાની.
આપણે
હા, એને આગળ બે પિસ્તાલીસ ટાઈમ હતો એટલે આપણે ચારક વાગ્યે નીકળીએ. હાથનો કેવું કઈ લેવું છે?
નહીં, બોળો ખાય બા.
હે
આથણામાં બોળો ખાય, બોળો દીધો ને બીજું
હમ. તો ભાઈ લાપસી છે, લાપસી ને રોટલી.
એક સમજી નહીં.
એમાં ભેગું ન નાખતી. બોળો હોય તો સારું.
તો જો સાડા ત્રણ થયા અને નીકળ્યા છે અસ્મિતાબેને જઈ છે એરપોર્ટે. ફ્લાઇટ તો છે લગભગ સાડા ચારે લેન્ડિંગ થવાનું છે, એટલે અડધી પોણી કલાક બહાર નીકળતા કદાચ થાય.
હમ.
પણ પહેલાં જવાનું છે કુંજ હાટુ એક ખુરશી લેવાની છે, ઓફિસ ચેર.
ટેબલ ક્યાં ઓલું હોય?
હા, કુંજ હાટુ એક ખુરશી લેવાની છે ને, ખુરશી લેવા જવું છે, લઈને પછી ત્યાં સીધા વયા જઈ એરપોર્ટે. અસ્મિતાબેન લઈને આવી પાછા ઘરે. મળીએ સીધા એરપોર્ટ. અસ્મિતાબેનના welcome સ્વાગત માટે છે ને એક બુકે લઈ લઈ. કેવું લેવું?
એ મિક્સ રોઝ ફ્લાવર બનાવે.
બનાવી દે રાખે. હમ કાંઈ નહીં, સરસ. આપણે આ એરપોર્ટ વાળા રોડે છે ને કાઉન્ટર છે. આમ તો નીકળ્યા ત્યારના ગોતતા હતા કેમ?
હા, ક્યાંય કેનાલ રોડ.
જો ઘોડદોડ રોડે થયેલા હોત ને તો મળત, પણ ત્યાં કે નહોતો. પણ કાંઈ નહીં, ફાઇનલ અહીંયા મળી ગયું. એટલે મસ્ત જો બુકે બનાવડાવી લઈ.
તો ફ્લાઇટ લેન્ડિંગ થઈ ગઈ છે ને પહોંચી ગયા સુરત એરપોર્ટે. આ રોડ આવીને તેમ કંઈક લાગે કંઈક એરપોર્ટનો આમ સારો કંઈક રસ્તો છે એવું, નગર તો અંદર તો કંઈ.
હમ
Welcome to Surat,
Cleanest city of India.
cleanest city of India. ભાઈ, સુરતનો પહેલો નંબર આવ્યો છે સ્વચ્છતામાં તો.
હે, શું વાત છે.
હમ એરપોર્ટ બની ગયું મસ્ત નવું, એ આમાં બનતું લાગે છે, બધું ડેવલપ થતું
હમ મોટું બનાવ્યું.
આપણે અસ્મિતાબેન અને રાજુભાઈને મૂકવા આવ્યા હતા,
લાગે. હા, છેલ્લે એ બધા આઈએ કર્યા પછી નથી.
પછી આપણે નથી આવ્યા.
હવે આજના બ્લોગના છે ને બે ભાગ થાય, એટલે આ તમે જે જોયો ને એ પહેલો ભાગ, એમાં આપણે કાશીબાની આવી ગયા ત્યાં સુધી અને અસ્મિતાબીને લેવા જઈને એ પછીનો પાર્ટ તમારે બીજા વિડીયોમાં એ કાલે આવશે.
ઓરાય ઓરાય એવું છે એવું કરો સારું તમે ગયા.
એટલે એ લંડનથી નીકળ્યા ત્યારથી અને અહીંથી લેવા જાય ને ત્યારથી ઘરે પહોંચ્યા ને ત્યાં સુધીનો બધો પાર્ટ એ બધો કાલે આવશે, એટલે કાલના વિડીયોમાં જોઈ લેજો.